વેલ માછલીની શંકાસ્પદ ઉલટી, જેને એમ્બરગ્રીસ પણ કહેવાય છે, તેની સાથે છ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. એલસીબીની ટીમને બાતમી મળી હતી. આ મામલે એસીપી એવી કાટકડનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ મામલે જણાવ્યું છે કે શંકાસ્પદ પાંચ કિલો જેટલો એમ્બરગ્રીસ વેલ માછલીની ઉલટીનો જથ્થો આ છ ઇસમો પાસેથી મળી આવ્યો છે. બિલ કેનાલ રોડ પર માર્ક કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક ઇસમો એક ગાડીમાં ઊભા છે અને આના વેચાણ કરવાના ફિરાકમાં છે તેવી બાતમીના આધારે આ છ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. તેમની પાસેથી વેલ માછલીની ઉલટી, જે ખૂબ જ કિંમતી પદાર્થ ગણવામાં આવે છે, તેનો ઉપયોગ અત્તર અને ચાઇનીઝ દવા બનાવવા માટે કરવામાં આવતો હોય છે. આ પાંચ કિલોની માત્રામાં એમ્બરગ્રીસ વેલ માછલીની ઉલટી મળી આવી છે, જેની કિંમત એક કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા થાય છે. છ ઇસમોને આ પાંચ કિલોના એમ્બર ગ્રીસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ તમામ જે જથ્થો તેમની પાસેથી એમ્બર ગ્રીસનો મળી આવ્યો છે તેને ખરાઈ માટે એફએસએલની ટીમને મોકલી આપવામાં આવ્યો છે અને વધુ કાર્યવાહી આ મામલે કરવામાં આવી રહી છે.
અ, Vadodara શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે અ, સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન ટુના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો number G J zero six P N ત્રણસો ચોર્યાસીમાં વહેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન ટુના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અ, અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એમાં એફએસએલની મદદ પણ લેવાય છે સાહેબ આ કેસમાં?
એમાં ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે અ, પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને અ, તપાસની અર્થે મોકલવામાં આવેલ છે. અને એને
ક્યાંથી લાવવામાં આવ્યો હતો સાહેબ અને ક્યાં કોને આપવાનો હતો?
એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલો એવી માહિતી અત્યારે મળેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
ક્યાંથી લઈ આવ્યા હતા, કઈ જગ્યાથી, કોની પાસેથી?
એ તપાસ ચાલુ છે હાલમાં.
હા,
એ જે મુખ્ય લાવનાર જે માણસ છે હજી પકડાયેલ નથી, એ પકડાય પછી આગળની વસ્તુ.
આ લોકોની ધરપકડ, પૂછપરછ કરી, શું કહેવા માંગે?
એ લોકોની ધરપકડને પૂછપરછ દરમિયાન એમણે જણાવેલ છે કે વ્રજ દવે નામના માણસ એમને આપી ગયેલ છે.
શું શું મુદ્દામાલ કબજે કર્યો છે?
એમાં મુદ્દામાલમાં છે આ જે એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ પાંચ કિલો અને બસો બાણું ગ્રામ, જેની કિંમત છે એક કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર. પછી છ મોબાઈલ છે અને એક સ્વિફ્ટ સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે.
આટલો
આનો
અન્ય કોઈ રાજ્યની ટોળકી આ સંદર્ભમાં શંકાસ્પદ જોવા મળી રહી છે?
મુદ્દામાલ. એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે, એ તપાસ દરમિયાન હા ખ્યાલ આવશે.
આનો ઉપયોગ શું સાહેબ? આનો ઉપયોગ શું હોય? ક્યાં આ લોકો વેચતા હોય?
એનો ઉપયોગ છે જે અત્તર જે છે એને બનાવટમાં અને ચાઇનીઝ દવાઓમાં બનાવટમાં ઉપયોગમાં લેવામાં આવતું હોવાનું જાણવા મળે છે.